આજનો ટોપિક શું હે કપિલ? આજ શું બનાવવું?
ગણપતિ બનાવશો આપણે.
હાલો ગણપતિ દાદા. હાલો હાલો શીખવાડો.
તો શીખડાવો તમે.
હાલો બે જાઓ. હાલો, welcome to my new vlog. આજની તારીખમાં આપણે બાળકોને સ્કેચ બનાવતા શીખવાડશું સિમ્પલ વેમાં, બરાબર? આ અમારા ઓલા આસિસ્ટન્ટ મેનેજર કપિલભાઈ. હાલો હાલો, આજનો ટોપિક શું હે કપિલ? આજ શું બનાવવું?
ગણપતિ બનાવશો આપણે.
હાલો ગણપતિ દાદા. હાલો હાલો શીખવાડો.
તો શીખડાવો તમે.
હાલો બે જાઓ. હાલો બધે કહું ને એમ ચાલુ કરો. પેલા હે ને એક ગોળ બનાવો. હાલો
આ મારી
ગોળ ગોળ નાનું એવું સર્કલ બનાવો આમ.
હવે ને બદલું આ.
એની બાજુમાં એક નાનું સર્કલ બનાવો બીજું, આવી રીતના.
હા ખારે ચાલ.
અડધું અડધું આને ટચ થયેલું, અડધું આને ટચ થયેલું, ત્રણ એવી રીતના બનાવો.
તઈ મને એક
આ ચેક રબડ દે ચાલ.
હાલો એટલું બની જાય ને પછી અહીંયાથી એક વી શેપમાં કાઢવાનું, આમ આમ અને આમથી આમ, અડાડવાનું નહીં હો.
હમ કુંડામાં છરાય નહીં.
હવે અહીંયાથી ગોળ વાર દો આમ. ઉપર બનાવો એક ત્રિકોણ, આમ ત્રિકોણ.
હલે હવે નહીં કરે.
આ થોડું અલગ બનાવ્યું.
હા હા, ત્રિકોણ ત્રિકોણ બને. પછી અહીંયા બનાવો
આ પાછું મન બનાવીશ ને
એક ગોળ, અહીંયા બનાવો બીજું ગોળ.
ડબલ
આ હું કરું એમ કરતા જાવ તમે. જો હું બોલું ને એમ બહુ ઘાટું નહીં મારવાનું, આછું આછું, કારણ કે હજી તો એ બધું ઇરેઝ થઈ જાય છે. હાલો એટલું થઈ ગયું ને એટલે હવે અહીંયાથી એક બીજું લંબ ગોળો મારવાનો, આમ લંબ ગોળો. હવે હવે અહીંયાથી એકવાર આમ કરવાનું, આમથી આમ, અહીંયાથી આમ.
થાય છે હજી એને મારું નીચે બનાવ્યું.
હવે અહીંયાથી કરો આમ, અહીંયાથી કરો આમ, અહીંયા કરો ગોળ, અહીંયા કરો ગોળ.
એવડું મોટું નહીં.
હાલે હાલે કઈ વાંધો નહીં, કરને આપણે ખાલી રફ એન્ડ ટફ કામ કરવાનું.
હરી રાજ્ય પેન્સિલ.
હાલો આ આ ગણપતિનો ખાલી શેપ થઈ ગયો છે.
એટલે આ શું કરે ચાનું?
હવે એને આમ જાય એટલે હું કપિલ આ બનાવી દઉં. જો પછી તમારે જોવા જેવું થાય છે. આમ રાખ કેમેરો માથે.
થઈ ગયા રે.
સાચી વાત. આ ઉંદેડું ક્યાંથી બનાવી દીધું?
આવી રીતના શીખવાનું, પછી આ બધું ડિટેલિંગ વર્ક આવે.